નમસ્કાર મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો ગુજરાત સરકાર દ્વારા જે ચલાવવામાં આવતી યોજના મકાન યોજના છે, બરાબર? તો તેમાં તમે કેવી રીતે અરજી કરી શકો, બરાબર? પછી કેવી રીતે તમે તમને મકાન મળશે, શું શું એમાં સુવિધા હોય છે અને કેટલા બીએચકેનું મકાન હોય છે, બરાબર? અને કયા કયા શહેરોમાં જે આ યોજના છે, બરાબર, ચાલી રહી છે, તો આની સંપૂર્ણ આપણે માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયોમાં નવા હોય તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો જોઈએ આપણે. તો ચાલો મિત્રો જોઈએ આપણે. તો Gujarat rural urban health housing યોજના અંતર્ગત જે જમીનો પર બરોબર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ દ્વારા જે પુનર્વસનની કામગીરી છે, બરાબર, એટલે કે નવા ઘર બનાવવાની જે કામગીરી છે એ ચાલુ કરવામાં આવી છે. તો આ જે છે, બરાબર, મુખ્યમંત્રી ગૃહ, બરાબર, એટલે કે યોજના અંતર્ગત છે, એટલે કે Gujarat rural and urban housing અંતર્ગત જે આ યોજના છે, બરાબર, એ છે. તો એમાં આપણે સંપૂર્ણ માહિતી લઈશું કે કેવી રીતે એમાં તમે એપ્લાય કરી શકો છો, બરાબર, એમાં શું ફેરફાર છે, શું શું કહેવા માગે છે, એમાં ચર્ચા કરીએ. તો આમુખમાં શું કહેવા માગે છે કે ઝૂંપડવાસીઓ પુનર્વસન અને પુનર્વિકાસ માટે વિનિમય બે હજાર દસ અંતર્ગત સંદર્ભના હુકમ નીતિ નક્કી કરવામાં આવેલ હતી, બરાબર. બે હજાર દસમાં એ નીતિ જે છે એ દાખલ કરવામાં આવી. આ નીતિના ફેરફાર કરવાની ભલામણો રાજ્ય સરકારના વિચારણા હેઠળ હતી. શહેરી અને ગુજરાતને ઝૂંપડપટ્ટી મુક્ત બનાવવા સંકલ્પ કેન્દ્રમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા નાણાકીય વર્ષ બે હજાર તેર ચૌદમાં પંચવર્ષીય યોજના દરમિયાન મુખ્યમંત્રી ગૃહ, બરાબર, મુખ્યમંત્રી ગૃહ એટલે કે Gujarat rural and urban housing યોજના જાહેરાત કરવામાં આવી હતી મિત્રો. તો એમાં શું કહેવા માગે છે તો જોઈએ આપણે આગળ. તો જે Gujarat rural and urban housing યોજના જે જાહેરાત કરવામાં આવી, જે શહેરી વિસ્તારોમાં અંદાજિત સાત લાખ કુટુંબો ઝૂંપડાઓમાં વસે છે અને તેઓ જ જે સ્થળે પુનર્વસન કરવાની નીતિ અગ્રમતા આપવાની રાજ્ય સરકારની નેમ છે. સાત લાખથી વધુ ઝૂંપડવાસી કુટુંબને મહત્તમ પચીસ, બરોબર, પચીસ ચોરસ મીટર સુવિધાની કાર્પેટ વિસ્તાર અને મૂળભૂત સુવિધાઓના મકાન મફત ઉપલબ્ધ કરવા અંગેની નીતિ, બરોબર, ગુજરાત સરકાર દ્વારા જે છે, બરોબર, દ્વૈ સિદ્ધ કરવાનું આયોજન છે. એટલે કે તમને જે છે, બરોબર, ફ્રી ઓફ કોસ્ટ ટાઈપ મળી શકે છે મકાન. આગળ આપણે જોઈએ શું આગળ કહેવા માગે છે. તો રાજ્યના શહેરી વિસ્તારોમાં આવેલી ઝૂંપડપટ્ટીઓનું પુનઃસ્થાપન સ્થળે, બરોબર, કરવું, એટલે કે જ્યાં જે છે શહેરી વિસ્તારોમાં એમાં તમારે પુનઃસ્થાપન એટલે કે બનાવવામાં આવશે. ઝૂંપડપટ્ટીઓના વસતા કુટુંબોને પ્રાથમિક સુવિધાઓ સાથે બે રૂમ, બરોબર, એક રસોડું, બાથરૂમ અને જાજરૂ મકાન ઉપલબ્ધ કરવા કરાવવું. એટલે કે તમને જે તમારું જે ઘર છે, બરોબર, એમાં જે છે તમારે બે રૂમ હશે, બરાબર, રસોડું હશે, બાથરૂમ અને જે જાજરૂ એટલે કે તમારે ટોયલેટ ઉપલબ્ધ હશે. આગળ આપણે જોઈએ કે પંદર વર્ષ પછી લાભાર્થીઓને મકાનના માલિકનો હક આપવામાં આવશે. મિત્રો, જ્યારે પણ તમારું મકાન, બરાબર, ડ્રોમાં તમારું પાસ થાય છે ત્યારે તમારે પંદર વર્ષ માટે તમારે, બરાબર, પંદર વર્ષ માટે તમારે ત્યાં રહેવાનું હોય છે કન્ટિન્યુટલી, અને પંદર વર્ષ બાદ તમારું જે મકાન છે એ તમારો પોતાનો હક એટલે કે તમે તમારા નામે થઈ જઈ શકે છે, બરાબર. તો આટલા પોઈન્ટ તમારા ક્લિયર થઈ ગયા હશે, બરાબર. આગળ આપણે જોઈએ તો જે મેન મેન ટોપિક છે, બરાબર, એ આપણે ચર્ચા કરી લઈએ, જેનાથી જે તમારા પોઈન્ટ છે, બરાબર, બધા જ ક્લિયર થઈ શકે. આજે છે એની અમુકની બેઝિક માહિતી છે, બરાબર, જે તમે જોઈ શકો છો. આગળ આપણે મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ શહેરી વિકાસ સત્તા મંડળ કક્ષાની ઝૂંપડપટ્ટી અને પુનર્વસન માટે ઓછામાં ઓછા આઠ સભ્યો ધરાવતી સંયુક્ત જે નિયત સત્તા મંડળની રચના કરવામાં આવે છે. એટલે કે અલગ અલગ મંડળની રચના કરવામાં આવે છે, બરાબર, એ જેની બેઝિક માહિતી આમાં આપવામાં આવી છે. આપણા માટે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, એ હું તમને ટોપિક વાઇઝ તમને સમજાવી દઈશ. ઝૂંપડપટ્ટી પુનર્વસનની યોજના અમલીકરણ કરવું, બરાબર, જે કહેવા માગે છે કે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પાર્કિંગની વ્યવસ્થા રાખવાની રહેશે. જે પણ મિત્રો, બરાબર, ઘર રાખે છે તો તેમનું જે ગ્રાઉન્ડ ફ્લોર છે, બરાબર, તેમને પાર્કિંગની વ્યવસ્થા હશે. ઝૂંપડપટ્ટીમાં રહેતા લાભાર્થીઓને એસોસિએશન અથવા સોસાયટી રચના સહાયક નિમણૂક ભૂમિકા ભજવી શકે છે. એટલે કે આ અલગ અલગ એની જે ક્રાઇટેરિયા છે, બરાબર, એ રીતે રહે છે, બરાબર, જે પણ સોસાયટીઓમાં હોય છે તે જે સભ્યપદ નિમણૂક કરે છે અને આ બધા એમનો આગળ આગળ હોય છે. આગળ આપણે જોઈએ તો લાભાર્થીઓને મળવાપાત્ર લાભ શું છે, બરાબર. તો જોઈએ, આ નીતિ અંતર્ગત લાભાર્થી તરીકે જે પણ કુટુંબો એક બાર બે હજાર દસના રોજ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તેઓને ગણવામાં આવશે. યાદ રાખજો, એક બાર બે હજાર દસ, બરાબર, ના રોજ જે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તેમને આ લાભ મળવાપાત્ર છે. અમલીકરણ એજન્સી દ્વારા, બરાબર, રિહેબિલિટેશન માટે ઇલેક્ટ્રિક બિલ, મતદાર ઓળખ કાર્ડ, સ્લમ સર્વે અથવા તો રેશન કાર્ડ, આ ચાર પૈકી બી પણ બે માપદંડો આધારે લાભાર્થીઓની યાદી તૈયાર કરવાની રહેશે. એટલે કે શું કહેવા માગે છે કે તમારી જોડે, બરાબર, ઇલેક્ટ્રિક બિલ, મતદાર ઓળખ કાર્ડ હોવા જોઈએ, બરાબર, સ્લમ સર્વે અથવા તો રેશન કાર્ડ, બરાબર, આ જે હોય તો એના માપદંડ આધારે તમારે જે લાભાર્થીને છે, બરાબર, એક યાદી તૈયાર કરવામાં આવશે. આગળ જોઈએ, આ નીતિ અંતર્ગત ઝૂંપડપટ્ટીમાં રહેતા લાભાર્થીઓને તેના ઝૂંપડાના બદલે મફત અને ઓછામાં ઓછું પચીસ ચોરસ મીટર, બરાબર, બિલ્ડઅપ એરિયા ધરાવતું બે રૂમ, રસોડું, બાથરૂમ તેમજ જજરૂની સગવડ અને પાક્કું મકાન આપવામાં આવશે.
આગળ આપણે જોઈએ તો લાભાર્થીઓને પીવાના પાણીની પીવાના પાણીની અને ગટર લાઇન તેમજ વીજળી કનેક્શન સવલતો આપવામાં આવશે, જેની કાયમી નિભાવણી, જાળવણી અને ચૂકવણી પાત્ર ખર્ચ જવાબદારી લાભાર્થીની રહેશે. બધાને મિત્રો ખબર છે કે જે બી ઇલેક્ટ્રિક બિલને એ બધું છે એ લાભાર્થીને ચૂકવવાનું રહેશે, જે અહીંયા ક્લિયરલી લખ્યું છે. આવા દીઠ પાંચસો મકાન દીઠ ઓછામાં ઓછા પચાસ ચોરસ મીટર વિસ્તાર ધરાવતી આંગણવાડી અને હેલ્થ સેન્ટર, બરોબર, નિયમ અનુસાર લાભ મળશે. એટલે કે જે બી તમારી બિલ્ડિંગ છે, બરોબર, એની આજુબાજુ તમને હેલ્થ સેન્ટર અને બરોબર આંગણવાડીને એની સવલતો પણ આમાં મળી રહી છે. આગળ આપણે જોઈએ કે શું કહેવા માગે છે. તો લાભાર્થીઓને પંદર વર્ષ માટે ફાળવવામાં આવેલ આવાસના લીઝ હોલ્ડ હક આપવામાં આવશે, બરોબર. જે તમને કીધું કે પંદર વર્ષ બાદ તમારા નામે જે છે એ ઘર થઈ જશે, ત્યારબાદ માલિક હક આપવામાં આવશે, પરંતુ જમીનના માલિક જે તે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અથવા સત્તાનું મંડળ રહેશે. એટલે કે જે ઘર છે, બરોબર, એ તમારા નામે થશે, પણ જે ઘરની જે જમીન છે, બરોબર, જે તો એ જે છે એ લાભાર્થીને નામે નહીં હોય, બરાબર, એ કહેવા માગે છે. પુનર્વસન હેતુ ઝૂંપડપટ્ટીમાં વસતા લાભાર્થીઓને બે વિકલ્પો આપવામાં આવશે. એક વિકલ્પ કે હાલની જગ્યાએ, બરોબર, ઝૂંપડપટ્ટી પુનર્વસન યોજના મકાન મેળવવાનો વિકલ્પો પ્રથમ પસંદગી પાત્ર ગણાશે. નંબર બે, તો ફક્ત, બરોબર, ફક્ત અપવાદરૂપ કિસ્સાઓમાં જો લાભાર્થી ઝૂંપડપટ્ટીના પુનર્વસન યોજના ભાગરૂપે ઉપરોક્ત વિકલ્પ બદલે અન્ય કોઈ વિકલ્પ ખાન ખાનગી પરવડે તેવા આવાસ યોજનાને નિયત કરેલા લઘુત્તમ માપદંડો પ્રમાણે મકાન મેળવવાની પોતાની ઈચ્છાને લેખિત સંમતિ વ્યાજબી કારણો સાથે સંબંધિત સ્થાનિક સ્વરાજની સંસ્થા રજૂ કરે અને તેની શરૂઆત માન્ય માન્ય રહેશે. આ વિકલ્પ મકાનને પૂરું પાડવા માટે સુવિધા પસંદગી પામેલ સ્વીકાર્ય છે, બરાબર. તો આ રીતે બે પોઈન્ટ છે એ તમે ધ્યાનથી વાંચી લેવું. આગળ આપણે જોઈએ કે ફાળવેલા આવાસને સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન રૂપિયા સોના સ્ટેમ્પ પેપર ઉપર કરવાનું રહેશે, બરાબર. તમારું જે ઘર છે એ એના પર તમને સોના સ્ટેમ્પ પર સ્ટેમ્પ પેપર પર તમને જે છે, બરાબર, રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. પછી આગળ જોઈએ કે પાત્ર લાભાર્થીઓ ઝૂંપડપટ્ટીમાં દુકાન દુકાન ધરાવતા હશે તો પુનર્વસન યોજના અંતર્ગત લઘુત્તમ પંદર ચોરસ મીટર ધરાવતી દુકાન મેળવવા તેઓ પાત્રતા બનશે. એટલે કે જે પણ લાભાર્થીઓ છે, બરાબર, એમનું પોતાનું ઘર એ બિલ્ડિંગમાં જ છે અને એની નીચે જે દુકાનો છે, બરાબર, એમાં એમને જે છે બેનિફિટ રહેશે, બરાબર, જે તમે જોઈ શકો છો. તો અહીંયા મિત્રો એ ટાઈપનું ક્લિયરલી કહેવા માગ્યું છે, બરાબર. આગળ જાણીએ કે જાહેર જમીનો પર આવેલી ઝૂંપડપટ્ટી પુનર્વસન કરવા ખાનગી ભાગીદારી કરવામાં આવશે અને ઝૂંપડપટ્ટીઓ પુનર્વસન કરવાની જાહેર ભાગીદારી અને નીતિનું મુખ્ય કેન્દ્ર રહેશે. આ મિત્રો, બરાબર, તમારા માટે ઇમ્પોર્ટન્ટ નથી, જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ તમને મેં કહી દીધા છે. આગળ આપણે જાણીએ બરોબર, આ એમની ફરજોને એ છે, તો એમાં કંઈ એટલું બધું કંઈ ખાસ છે નહીં. આગળ આપણે જોઈએ, બરોબર, ઝૂંપડપટ્ટીનો પુનઃ વિકાસ કરવાની જવાબદારી ખાનગી ખાનગી વિકાસકારની રહેશે. ઝૂંપડપટ્ટીનું પુનર્વસન યોજના અંતર્ગત બનાવવામાં આવેલા આવાસોને નિયત સત્તાને મંડળની દેખરેખ અંતર્ગત લાભાર્થીઓની ઉપસ્થિત માં કોમ્પ્યુટર ડ્રો કરી, બરોબર, કોમ્પ્યુટર ડ્રો કરીને ફાળવણી કરશે. એટલે કે આ જે છે એ તમારે ડ્રો આધારિત જે છે, બરોબર, એ તમારે રહેશે, તમારું સિલેક્શન થશે એમાં ડ્રોમાં, તેઓ તમારા ઘર મળવાપાત્ર રહેશે. લાભાર્થીઓને આવાસ ઉપરાંત યોજના અંતર્ગત પાયાની સુવિધાઓ પૂરી પાડવી. યોજનાના લાભાર્થીઓને યોજનાની ફાળવણી માટે એસોસિએશન બનાવવું, બરોબર. યોજનાના જાળવણી માટે બાંધકામ પ્રતિ ચોરસ ચોરસ મીટર આથી બસો પચાસ રૂપિયાનું ભંડોળ ઊભું કરીને લાભાર્થીઓને એસોસિએશન અથવા તો નિયત સત્તામંડળની તબદીલ કરવું, બરોબર. જે બાંધકામ છે એનું તમારે રિનોવેટ કરવા માટે બસો પચાસ પર ચોરસ ચોરસ મીટર આધારિત એ લેશે એવું કહેવા માગે છે. આગળ આપણે જોઈએ ઝૂંપડપટ્ટી પુનર્વસન યોજના પસંદગી કરવામાં આવેલ વિકાસ વિકાસ બરોબર, જે સાત વર્ષનું રહેશે, એમનો પીરિયડ છે, બરોબર, એ રીતે એમનું રહેશે. આગળ આપણે જોઈએ, બરોબર, એક વખત તમારે આ જે છે આખી ધ્યાનથી વાંચી લેજો, બરોબર, વિડીયો સ્ટોપ કરીને, જેનાથી તમને જે છે આખી સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, જે છે એ ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બરોબર, હું તમને કહી રહ્યો છું, જેનાથી જે તમારે ફોર્મ ભરવાનું ને એ બધું છે એ ઇઝીલી આમાં બની રહે તમારે, બરોબર. તો આખી જે છે, બરોબર, પીડીએફ તમે અહીંયા જોઈ શકો છો, જેમની નકશાની ને કેવી રીતે ઘર બનાવવાના એ આખું જ આમાં અહીંયા દર્શાવેલું છે. આગળ જોઈએ આપણે કાળજી બિન સરકારી સંગઠન એટલે કે કમ્યુનિટી બેઝ ઓર્ગેનાઇઝેશનની મદદથી ખાનગી વિકાસ વિકાસ કાર્ય કરવાનું રહેશે. આવાસોની ફાળવણી, બરાબર, આવાસોની ફાળવણી કેવી રીતે થશે તો એ જોઈએ આપણે. તો નિયત સત્તામંડળની દેખરેખ હેઠળ પસંદ થયેલા વિકા વિકાસ કાર્ય ઝૂંપડપટ્ટી અને પુનર્વસન યોજના હેઠળ બનાવેલ મકાનની ફાળવણી લાયકાત ધરાવતા ઝૂંપડપટ્ટી નિવાસી તેમજ ઉપસ્થિત કમ્પ્યુટરાઇઝ ડ્રો, બરોબર, કમ્પ્યુટરાઇઝેડ ડ્રોની દ્વારા ફાળવવામાં આવશે. ફાળવવામાં આવેલ આવાસને માલિકનો હક યથા પ્રસંગે પતિ પત્ની તથા સંયુક્ત નામે રહેશે અને જે તે મુજબ સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન અને પ્રોપર્ટી કાર્ડ, બરોબર, નિભાવવામાં આવશે. એટલે કે આ જે તમારે છે બધી પ્રોસેસ કરવાની છે, બરોબર, જેના નામે તમે ફોર્મ ફિલઅપ કરો છો એટલે કે અરજી કરો છો, બરોબર, એના નામે તમારે property card, stamp stamp registration આ બધું તમારે રહેશે. આગળ જોઈએ જમીનના માલિકીને નિયત કરવામાં આવેલ સત્તામંડળ અને શહેરી સ્થાનિક સંસ્થાઓ જ રહેશે, બરોબર. એ એમની પોતાની જે બંધનો છે, બરાબર, એ અહીંયા દર્શાવેલા છે. આપણા માટે કંઈ એટલું ખાસ છે નહીં. આગળ આપણે જોઈએ તો ઝૂંપડપટ્ટી તે જ સ્તરે પુનર્વસવાટની યોજના માટે બાંધકામ અને પેટા નિયમો નીચે મુજબ છૂટછાટ આપવામાં આવશે. આવાસની લંબાઈ જરૂરિયાત મુજબ, બરાબર, એક્સપ્રેશન જોઈન્ટ સાથે સુસંગત રહેશે. ઝૂંપડપટ્ટીના પુનર્વસન માટે યોજનાના માર્જિન જગ્યાઓ છોડીને બાકીની જગ્યાઓ યોજનાઓ માટે ઉપયોગ કરી શકાશે. ઝૂંપડપટ્ટી પુનર્વસન હેતુ માટે નીચે મુજબ માર્જિન લાગુ પડશે. રસ્તા ઉપર આવેલા પ્લોટ માટે નીચે મુજબ માર્જિન આપવામાં આવશે, બરાબર. તો આપણે જોઈએ શું શું કહેવા માંગ્યું છે, બરાબર. તો રસ્તાની પહોળાઈ તમારે નવ મીટર સુધી, બરાબર. રસ્તાની સાઈડ માર્જિન ત્રણ પોઈન્ટ જીરો, બિલ્ડિંગની ઊંચાઈ તમારે દસ પોઈન્ટ જીરો મીટર, બરાબર, શિલ્ડ સહિત. રસ્તાની સાઈડ સિવાયનું માર્જિન તમારે બે પોઈન્ટ પચીસ. આ રીતે આખું એનું સ્ટ્રક્ચર રહેશે, બરાબર. આગળ આપણે જોઈએ તો એ તમે અહીંયા જોઈ શકો છો, બરાબર. અહીંયા જે યુનિટ છે એને એ તમારે એક વખત ધ્યાનથી તમારે વાંચી લેવાનું છે ફોર્મ ભરતા પહેલાં, બરાબર, જેનાથી તમને જે છે એ સંપૂર્ણ આની માહિતી મળી જાય અને જે તમે અરજી કરો, બરાબર, એ ઇઝીલી તમે અહીંયાથી ક્લિયર કરી શકો. તો મિત્રો આ હતી, બરાબર, ઘર, બરાબર, જે હાઉસિંગ બોર્ડની જે યોજના છે એ, બરાબર, ગુજરાત હાઉસિંગ બોર્ડની જે યોજના છે એ તમારે કેવી રીતે ફોર્મ ભરવું, બરાબર, એની માહિતી આપી દીધી. શું શું ડોક્યુમેન્ટ જોવે એ પણ તમને માહિતી આપી દીધી છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વિડીયોમાં આપણે ફરી મળીએ તો રજા આપજો. નમસ્કાર.